સુરતમાં હવે લોકોને દર જગ્યાએ લાંબી લાંબી કતારોમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાઈનો, સ્મશાનમાં લાંબી કતારો બાદ હવે મરણ દાખલા માટે પણ લાંબી લાંબી કતારોમાં લોકો જોવા મળી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા લોકોની સમસ્યાનો વહેલી તકે નિવારવા અપીલ કરાઈ રહી છે.
સુરતમાં કોરોનાની મહામારીને લઈને દરેક જગ્યાએ લોકોને કલાકો સુધી લાંબી લાંબી કતારોમાં એટલે કે લાઇનમાં રાહ જોવા મળી રહી છે. સુરતમાં હોસ્પિટલમાં દાખલ થવું હોય કે વળી સારવાર માટે ઇન્જેક્શન લેવા હોય, ઓક્સિજન હોય કે પછી મૃત્યુ બાદ સ્મશાનમાં અગ્નિ સંસ્કાર કરવા હોય, કલાકોનો સમય લાગી રહ્યો છે. ત્યારે વધુ એક લાંબી કતાર જોવા મળી રહી છે અને આ કતાર છે મૃતકોના મરણ દાખલા લેવા માટેની. સુરત મહાનગરપાલિકાની અઠવા ઝોન સહિત તમામ ઝોનમાં મરણ દાખલો કાઢવા માટે લાંબી લાંબી કતારો જોવા મળી હતી. છેલ્લા 3 મહિનાથી કોરોના સંક્રમણને કારણે મૃત્યુઆંક ખૂબ જ ઊંચો જઈ રહ્યો છે. તેને લઈને મરણ દાખલો કાઢવા માટે પણ લોકોને કલાકોનો સમય આપવો પડી રહ્યો હોય, જેને લઈ લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો છે.
ઊભા છીએ, બબે કલાકથી લાઇનમાં ઊભા છીએ. અધિકારીઓ તો સામે આવીને ઊભા છે, પણ કોઈ બીજું ટેબલ ચાલુ કરતા નથી.
કઈ શેના માટે લાઈનમાં છે?
અમે મરણની નોંધણી માટે આવ્યા છીએ.
કોણ આપણે એક્સપાયર કોણ થયું?
મારા પિતાશ્રી.
અચ્છા, આપણે શું કહેવા માંગો છો લોકોને?
હવે તો બીજું અધિકારીઓ બીજું ટેબલ ચાલુ કરવું જોઈએ ને. બધી પબ્લિક કેટલી હેરાન થાય છે એમ કે ગરમીની.
મનોજ પાટીલ.
શાના માટે લાઈનમાં ઊભા?
આ મરણ દાખલા માટે.
ક્યાં સુધી લોકો લાઈનમાં ઊભા રહે છે?
પહેલાં એકવાર આવીને 3 કલાક બેસીને ગયો, પછી હમણાં આજે આવ્યો તો કલાકથી બેસેલો હતો, કલાક 2 કલાકથી.
લોકો શું કહેવા માંગો છો?
કહેવા એમ માંગીએ કે અમારું લિંબાયત ઝોન લાગે ને અમને અહીંયા અઠવા પર મૂકી દીધું. પહેલાં હું વરાછા ગયો, પછી વરાછાથી અહીંયા મોકલ્યું કે આ ભાઈ અમારું જાનું છે ત્યાં જ મોકલો ને, આટલા લાઈનમાં મોકલો છો તો.
કોણ એક્સપાયર થઈ ગયું?
મારા પપ્પા.
મારું નામ વિવેક છે, વિવેક માવાણી. અડધો પોણો કલાક થઈ ગયો છે, હું અહીંયા લાઇનમાં ઊભો છું. ડેથ સર્ટિફિકેટ લેવા માટે આવેલું છું, પણ અડધો કલાકથી વેઇટિંગ કરે છે. જો લાઇન જુઓ તમે, સામે આગળ કવડી લાઇન લાગેલી છે. અમારે જોબ ઉપર જવું કે અહીંયા પછી લાઇનમાં ઊભું રહેવું એ કંઈ સમજ પડતી નથી.
શું કહેવા માંગો?
21 દિવસ સુધી, 21 દિવસ પહેલાં કોઈ દી સર્ટિફિકેટ આપતા નથી આ લોકો. એની માટે કંઈક કરવું પડશે આ લોકોને. એ
લોકો ક્યાં સુધી લાઈનમાં ઊભા રહે છે? બધી જગ્યાએ લાઈનો જ છે એના
જ્યાં જુઓ ત્યાં અત્યારે લાઇન લાગેલી છે. અમે બેંકમાં જઈએ તો બેંકમાં અત્યારે 10થી 2નો ટાઈમ કરી નાખ્યો છે. ઉડતો ટાઈમ ઘટાડી દીધો છે, ટાઈમ વધારવાની જગ્યાએ. આની બદલે એને ટાઈમ વધારવો પડે, એની બદલે ટાઈમ ઘટાડી દીધો છે. એટલે એના માટે બધા અત્યારે લાઇનમાં, આવી પરિસ્થિતિમાં લાઇનમાં ઊભું રહેવું કેટલું અશક્ય બને છે.
કોને?
સુરતમાં દરેક જગ્યાએ લાંબી લાંબી કતારોથી લોકો હાલ તો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને તંત્રમાં વહેલામાં વહેલી તકે લોકોને આ લાંબી લાંબી કતારોમાંથી છુટકારો અપાવે તેવી અપીલ ખાસ કરાઈ રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.